ધર્મપ્રિયમ ધર્મભુવમ ધર્મસ્થમ ધર્મપોષકમ ધર્મારિદ્વાન તત્રણીમ શ્રી કૃષ્ણમ પ્રણમામ્યહમ. બોલો લક્ષ્મીનારાયણ દેવની શ્રી harikrushna મહારાજની
જય, જય.
સર્વાવતારી ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ નિજ મંદિરમાં બિરાજમાન શ્રી laxminarayandev શ્રી harikrushna મહારાજના સાનિધ્યમાં ખૂબ જ દિવ્યતાથી, ભવ્યતાથી શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય પદ સ્થાપન દ્વિશતાબ્દી મહોત્સવ આપણે બધાએ ઉજવ્યો. ત્યારે આજે આ પૂનમના પવિત્ર દિવસે પૂર્ણાહુતિની સભામાં ઉપસ્થિત બંને વક્તાશ્રીઓ, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી, vadtal મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડના સર્વે મેમ્બરો તેમજ આદરણીય સર્વે સંતો હરિભક્તોને મારા ભાવથી જય સ્વામિનારાયણ. આપણે બધાએ ખૂબ જ ઉમંગ અને ઉત્સાહથી આ સાત દિવસ આ વડતાલની ભૂમિમાં માણ્યા છે. જે સ્થાનની વિશે ભગવાને સ્વયં શિક્ષાપત્રીજી લખી હોય, બે દેશ ગાદીની સ્થાપના કરી હોય એવી આ ભૂમિ છે. આ ઉત્સવ દરમિયાન આપણે બધાએ શિક્ષાપત્રીજીના બસો વર્ષ ઉજવ્યા, આચાર્યપદની સ્થાપનાના બસો વર્ષ ઉજવ્યા. ત્યારે વાલા ભક્તો, આ સાત દિવસ દરમિયાન શ્રીજી મહારાજે વડતાલમાં પહેલું vachmamrut બોલ્યા, એના પણ બસો વર્ષ પૂર્ણ થાય છે. સાથે સાથે વડતાલમાં શ્રીજી મહારાજ બીજું vachmamrut બોલ્યા, એના પણ બસો વર્ષ આ દરમિયાન પૂર્ણ થયા. આપણા બધા જીવનના બહુ મોટા ભાગ્યની વાત છે. એમાં વાલા ભક્તો, વડતાલનું બીજું vachmamrut કહેતા કાર્તિકી સુદ તેરસનું vachmamrut છે, જેના બસો વર્ષ પૂર્ણ થયા. એ આજના સમયમાં બહુ લાગુ પડે છે, કારણ કે એ vachmamrutમાં ગામ બુવાના પટેલ કાનદાસજીએ શ્રીજી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે ભગવાન કયા પ્રકારે રાજી થાય છે? ત્યારે ભગવાને તો ઘણા એમાં ઉદાહરણ આપ્યા, ઘણું સમજાવ્યું, પણ એ પ્રશ્નનો સાર શ્રીજી મહારાજે એ કાઢ્યો કે જગતના કરતા હરતા જે ભક્તો ભગવાનને જાણે છે, ભગવાનને મૂર્તિમાન જાણે છે, તેના ઉપર જ ભગવાન રાજી થાય છે. ત્યારે વાલા ભક્તો, આજે આટલો દિવ્ય ઉત્સવનું આયોજન થયું, આટલો વિશાળ ઉત્સવનું આયોજન થયું, એમાં ભગવાનની સો એ સો ટકા મંજૂરી હતી, રાજીપો હતો, માટે આજે અહીંયા દિવ્ય ઉત્સવનું આયોજન થયું છે. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી જે અહીંયા લખીને આપણને આપી, આપણે બધાએ ભક્તોએ એના બસો વર્ષ ઉજવ્યા. ત્યારે વાલા ભક્તો, આપણે બધાએ અહીંથી અવશ્ય એવો સંકલ્પ કરવો, લક્ષ્મીનારાયણ દેવના દરબારમાં એવો સંકલ્પ કરવો કે આપણે આપણા જીવનમાં સો એ સો ટકા શિક્ષાપત્રીજીનું પાલન કરીશું. અને એમાંય ખાસ કરીને આખી શિક્ષાપત્રીજીનો સાર આપણે જો કાઢીએ તો એક શ્લોક જો આપણે માનીએ તેમાં બધી વસ્તુનો સમાવેશ થઈ જાય છે. એ શ્લોક છે, ધર્મેણ રહિતા krishna ભક્તિ કાર્ય ન સર્વથા, કે ભગવાન શ્રી કૃષ્ણની જે ભક્તિ એ ધર્મ રહિત તો કોઈ દિવસ અમારા ભક્તોએ કરવી જ નહીં. ત્યારે વાલા ભક્તો, આપણો ધર્મ એ હિન્દુ ધર્મ છે. આપણો સંપ્રદાય એ શ્રીજી મહારાજે સ્થાપિત આ મૂળ સંપ્રદાય છે. ત્યારે વાલા ભક્તો, આપણે મૂળ સંપ્રદાયના અનુયાયીઓ છીએ. આપણને મૂળ સંપ્રદાય પ્રત્યે આપણો ગૌરવ દિન પ્રતિદિન વૃદ્ધિને પામવો જોઈએ. જ્યારે વૃક્ષ એના મૂળિયા જ્યારે સહી સલામત હોય ને ત્યારે તડકો પડે, ઠંડી પડે કે પછી ભયંકર વરસાદ પડે તો એ ત્રણે ત્રણ ઋતુમાં એ વૃક્ષ શોભતું હોય છે. પરંતુ જો એ મૂળિયું ખલાસ થઈ જાય તો એ સાધારણ વરસાદમાં પણ એ વૃક્ષ નાશને પામે છે. ત્યારે વાલા ભક્તો, આપણે મૂળ સંપ્રદાયના હરિભક્તો છીએ. કોઈ પણ નદી જ્યારે પ્રવાહ થતી હોય અને નદીમાંથી નદીના મૂળમાંથી કોઈ બીજી નદી જ્યારે પ્રવર્તે ને ત્યારે ખાલી રેતી રેતી હોય છે. માટે મૂળ સંપ્રદાયમાંથી જે નીકળે ને રેતી જેવા થઈ જતા હોય છે. આપણા બધાયના અત્યારે ખીચામાં સ્માર્ટફોન હશે, એ પછી લાખો રૂપિયાના હોય કે પછી જેટલી પણ ટેકનોલોજી એમાં હોય, પણ એમાં જો નેટવર્ક હોય તો એ સ્માર્ટફોન પણ છે ને ડબલા જેવો હોય છે. ત્યારે વાલા ભક્તો, આ મૂળ સંપ્રદાય નેટવર્ક સમાન છે. જ્યાં સુધી આપણા અંદર આ મૂળ સંપ્રદાય પ્રત્યેની નિષ્ઠા શ્રદ્ધા રહેશે ત્યાં સુધી અવશ્ય આપણા ઉપર સહજાનંદ સ્વામી મહારાજ ખૂબ જ રાજી થશે. સાથે સાથે વાલા ભક્તો, આચાર્ય પદ સ્થાપનને પણ બસો વર્ષ પૂર્ણ થયા. આપણે બધાએ આજે ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે જે પ્રમાણે અહીંયા આગળ કથા વાર્તાના માધ્યમથી આચાર્ય પદનો મહિમા ગવાણો, આપણે બધાના જીવનમાં આચાર્ય પદનો મહિમા દિન પ્રતિદિન વૃદ્ધિને પામે એવી આજે આપણે બધાએ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. ખૂબ જ આનંદ થયો આજના દિવસે અમે બંને વક્તાશ્રીઓ કે જેમના માધ્યમથી આપણને શિક્ષાપત્રીજીની મહિમા આપણને જણાવ્યું, સાથે સાથે બેદશ ગાદીની સ્થાપના જે શ્રીજી મહારાજ અહીંયા વડતાલમાં કરી એનો પણ મહિમા આપણને વક્તાશ્રીઓના દ્વારા આપણને જાણ થઈ છે. ત્યારે બંને વક્તાશ્રીઓને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. અને vadtal મેનેજિંગ ટ્રસ્ટી બોર્ડ જેમના માધ્યમથી આજે આ ખૂબ જ દિવ્ય ઉત્સવનું આયોજન થયું એમને પણ અમારા ખૂબ ખૂબ ધન્યવાદ. અને સૌથી વધારેમાં વધારે ધન્યવાદને જો કોઈ પાત્ર હોય તો સ્વયંસેવકો છે. એમને જે પ્રમાણે આ ઉત્સવમાં મહેનત કરી છે, જે પ્રમાણે એક સ્થળને વિશે આપણે ડોમનું નિર્માણ કર્યું, ઉત્સવ ઉજવવાના હતા પણ કદાચ વરસાદના લીધે આપણે ત્યાં ઉજવી નથી શક્યા, ત્યારે રાતોરાત દિવસ અને રાત એકત્રિત કરીને સ્વયંસેવકો જે પ્રમાણે આ સભાગૃહનું નિર્માણ કર્યું છે, ત્યારે તમામે તમામ સભા આ ગૃહ જેમને નિર્માણ કર્યું છે તમામ સ્વયંસેવકોને અમારા ખૂબ ખૂબ ધન્યવાદ છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ કે સ્વયંસેવકો તેમજ જેમને જેમને તન મન ધનથી આમાં સેવા કરી છે યજમાનશ્રીઓ તમામની ઉપર શ્રી laxminarayandev શ્રી harikrushna મહારાજની કૃપા દ્રષ્ટિ કાયમ વરસતી રહે. આપ સર્વે ભક્તોની ભગવાન મનોકામના પૂર્ણ કરે એ જ પ્રાર્થના સાથે મારા ભાવથી જય સ્વામિનારાયણ.